ફેન્સી ડિજિટલ પ્રિન્ટનો છે, ફોઇલ પ્રિન્ટ સાથે. ને આખી જે સ્લીવ છે આ પ્લેન રહેશે ને ખાલી ડિઝાઇનિંગ રહેશે આમાં પ્રિન્ટની. આખામાં જો સ્નેક સ્ટાઇલની ડિઝાઇન રહેશે, સ્નેક એકદમ સરસ પેટર્ન છે કાશ્મીરી વર્કમાં, જોઈ શકો છો દોસ્તો. ને અંદર આમાં આ સિક્વેન્સનું કામ પણ છે ને આની બોર્ડરમાં જોઈ શકો છો, બોર્ડરમાં પણ આવે આ જ કામ છે કાશ્મીરી વર્કનો. એટલી બધી વેરાયટી, એટલો બધો કલેક્શન સુરતમાં તમને ક્યાંય જોવા નહીં મળશે. થ્રી ફોર્થ સ્લીવ કહેવાય, ફૂલ ફૂલ સ્લીવ છે આમાં ને ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ આવશે. ને સાઇઝની વાત કરું દોસ્તો તો તમને અમને M L X L double X L triple X L four X L સુધી વેરાયટી તમને મળવાની છે. એમમાં પણ ફરમો એવો છે કે તમે એલની વસ્તુનું કામ કરે એવો વસ્તુ છે, એટલે વસ્તુ ને સાઇઝ તમને પ્રોપર મળવાની છે Ajit Zone કંપનીમાં દોસ્તો. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો કેમ છો તમે? જોઈ શકો છો તમે આજે જે હું લાવ્યો છું તમે કાઉન્ટર Ajit Zone કંપનીમાં. આજે કાઉન્ટર છે આપણે કુર્તીનો કાઉન્ટર છે. કુર્તીમાં તમને અહીંયા પાકિસ્તાની કુર્તી, રિયોન કુર્તી, જોર્જેટ કુર્તી, ડિજિટલ કુર્તી, જે કુર્તીની જે વેરાયટી તમને જોઈએ છે ને તે બધી વેરાયટી તમને અહીંયા મળવાની છે. જે વસ્તુ તમને જોઈએ, મારા આલિયા, નાયરા કટ, જે તમને જોઈએ તે વસ્તુ તમને બધી મળવાની છે. કોન્સેપ્ટ જોઈ શકો છો દોસ્તો, એટલી બધી વેરાયટી, એટલો બધો કલેક્શન સુરતમાં તમને ક્યાંય જોવા નહીં મળશે. હજારથી વધુ વેરાયટી, હજારથી વધુ વેરાયટી ઇન કુર્તી, કુર્તીમાં હજારથી વધુ વેરાયટી મળવાની છે દોસ્તો. તો વધારે વાત નહીં કરીને આપણે શરૂઆત કરી છે કોન્સેપ્ટ સાથે, નવા નવા કોન્સેપ્ટ સાથે. આ પેટર્ન જો દોસ્તો તમે, આખો ફેન્સી પાકિસ્તાની સ્ટાઇલ છે. આની પાકિસ્તાની કુર્તી જે સૂટ ચાલે છે તે સ્ટાઇલમાં વસ્તુ છે. જો એકદમ ફેબ્રિક પણ સારો રહેશે. આ પેટર્ન જોઈ શકો છો. ને નીચે જે છે આમાં જો ફ્લાવરની પેટર્નમાં એકદમ ફેન્સી વર્ક ને ફ્લાવર ડિઝાઇન છે. ને full sleeve, three fourth sleeve કહેવાય, ફૂલ ફૂલ સ્લીવ છે આમાં. ને ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ આવશે. ને સાઇઝની વાત કરું દોસ્તો તો તમને અમે M L X L double X L triple X L four X L સુધી વેરાયટી તમને મળવાની છે. કેમ કે જે અમારા જેટલા બધા કસ્ટમર છે આઉટ ઓફ કન્ટ્રીના, ત્યાંના સ્પેશિયલ ડિમાન્ડ રહી છે કે અમને ભાઈ ફ્રી સાઇઝ જોઈએ, ફોર એક્સએલ ફાઇવ સાઇઝ જોઈએ, તો તે પણ સાઇઝ તમને અહીંયા મળવાની છે. આ ડિફરન્ટ કોન્સેપ્ટ જુઓ તમે, રિયોન ફેબ્રિક કોટનમાં છે. આ જો એકદમ ફેન્સી આના ડિઝાઇન છે જો નેકની. ને આ ફેન્સી સ્લીવ જોઈ શકો છો તમે, એકદમ ડિફરન્ટ લુક ફેન્સી સ્લીવ. ને આખી આખા પીસમાં ફોઇલ પ્રિન્ટ રહેશે ને કાપડ એકદમ સરસ કાપડ છે ને ફેન્સી પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં છે. આ જો તમે, ને આમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ તમને કલર સાઇઝ મળવાના છે ને કોમ્બોમાં પણ મળશે. કોમ્બોનો મીન્સ થાય છે કે એક જ કલરના તમને ડિફરન્ટ ડિફરન્ટ ચાર સાઇઝ મળે છે, તે કોમ્બો થાય છે. ને સેટનો મતલબ થાય છે આખો સેટ, મતલબ છ colour different different colours only. ને આમાં જે છે સાઇઝ એક જ રહેવાની એમ. તો આમાં કોમ્બો સાઇઝમાં પણ તમને વસ્તુઓ મળશે. આમાં આ પેટર્ન જોઈ શકો છો દોસ્તો, ફૂલ સ્લીવમાં. ડિફરન્ટ કોન્સેપ્ટની વાત કરું, એક આ વસ્તુ જો તમે કાશ્મીરી વર્કમાં કાશ્મીરી વર્કમાં પેટર્ન જુઓ તમે, એકદમ સરસ પેટર્ન છે કાશ્મીરી વર્કમાં, જોઈ શકો છો દોસ્તો. ને અંદર આમાં આ સિક્વેન્સનું કામ પણ છે ને આની બોર્ડરમાં જોઈ શકો છો, બોર્ડરમાં પણ આવે આ જ કામ છે કાશ્મીરી વર્કનો. ને કોટન ફેબ્રિક ઉપર છે ને કોટનમાં ઇનર સાથે પણ છે. જે કોટન ફેબ્રિકમાં જે વસ્તુ આવશે ત્યાંમાં તમને ઇનર સાથે વસ્તુ મળશે. આ વસ્તુ જે છે જો ઇનર સાથે રહેશે એટલે તમને કોઈ રીતની ટેન્શન નહીં, ફરિયાદ નહીં કે આ વસ્તુ તો સારી લાગી પણ આમાં કોઈ અસ્તર નથી એટલે અમારે નહીં ચાલે, એવું નથી. એટલે કોટનની જે વસ્તુ હશે જ્યાંમાં જરૂરત હશે કે આમાં અસ્તર ઇનરની જરૂરત છે ત્યાંમાં ઇનર સાથે રહેશે, એટલે તમને કોઈ ટેન્શન રાખવાની જરૂરત નહીં, તમે ઓર્ડર કરી શકો છો. અને Ajit Zone કંપની એવી કંપની છે જ્યાં તમે જેટલું જોઈએ પાંચ હજાર દસ હજારનો બી એક શરૂઆતના માટે તમે માલ મંગાવી શકો છો, પેટર્ન મંગાવી શકો છો, માલ મળી જશે તમને. ઇન્ડિયાની ઇન્ડિયાના દરેક કોનામાં તમને માલ મળી જશે દોસ્તો. તો આ વસ્તુ બતાવતો તો વ્હાઇટ હાઉસ ડિઝાઇન કહેવાય છે આની, વ્હાઇટ હાઉસ પેટર્ન ડિઝાઇન. ને આમાં નીચે બી આમાં બોર્ડરમાં જો વર્ક રહેશે ને એકદમ સોબર ટેસ્ટ છે, મતલબ ઓફિશિયલ વસ્તુ કહેવાય તે વસ્તુ છે, ઓફિશિયલ વસ્તુ જે દરેક દિવસે તમે પહેરી શકો છો ને કોન્સેપ્ટ સારો પણ લાગે ને એકદમ સોબર પણ રહે, એટલે એકદમ સારું કોન્સેપ્ટ ને સારું કોન્સેપ્ટ છે એકદમ. ને આ જોઈ શકો છો તમે, આનો ફર્મો જોઈ શકો છો, એમ સાઇઝ છે, એમ એમમાં પણ ફર્મો એવો છે કે તમે એલની વસ્તુનું કામ કરે એવો વસ્તુ છે, એટલે વસ્તુને સાઇઝ તમને પ્રોપર મળવાની છે Ajit Zone કંપનીમાં દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું, આ પેટર્ન જો, આ નવો કોન્સેપ્ટ આવી ગયો છે પાકિસ્તાની સ્ટાઇલમાં જો, ના ફેન્સી સ્લીવ, પાકિસ્તાનીમાં જો ફેન્સી સ્લીવ સાથે ફૂલ સ્લીવ, ના પેટર્ન જો આખો, મતલબ આ જ પેટર્ન છે પાકિસ્તાની સ્ટાઇલનો, મતલબ છે આ જ ટાઈપનો પેટર્ન આવે છે ને આ પાકિસ્તાની થાય છે, તો આ ઈદમાં પણ વધારે ચાલે છે. ને જે નેક્સ્ટ કોન્સેપ્ટ લગન સિઝન છે આમાં પણ આ ની વધારે ડિમાન્ડ છે. ના ફેબ્રિક પણ સારું રહેશે, ઇનર સાથે કમ્પ્લીટ રહેશે ને ડિફરન્ટ ડિફરન્ટ આમાં કલર રહેશે અને સાઇઝ રહેશે. તો દોસ્તો નવા નવા કોન્સેપ્ટ નવા નવા પેટર્ન માટે તમને Ajit Zone કંપનીમાં વિઝિટ જરૂર કરવું જોઈએ. આ પેટર્ન જુઓ તમે, ફેન્સી ડિજિટલ પ્રિન્ટનો છે, ફોઇલ પ્રિન્ટ સાથે ને આખી જે સ્લીવ છે આ પ્લેન રહેશે ને ખાલી ડિઝાઇનિંગ રહેશે આમાં પ્રિન્ટની. નખામાં જો સ્નેક સ્ટાઇલની ડિઝાઇન રહેશે, સ્નેક અત્યારે આ બી બહુ ફેશનમાં છે, ટ્રેન્ડમાં છે અને ફેન્સી, આની નેકની ડિઝાઇન પણ ફેન્સી છે, સરસ છે એકદમ. આમાં હજી આ ઘણા બધા કલર રહેશે, ચાર કલર છ કલરની મેચિંગ રહેશે અને પછી સાઇઝ રહેશે, ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ બી તમને મળવાની છે દોસ્તો આમાં. ને જે જ્યાં દિવસે તમે અહીંયા આવો છો બધી વસ્તુઓ પર તમને રેટનો સ્ટીકર ટેગ સાથે મળશે, એટલે તમે કોઈ વિચારવાની જરૂરત નહીં. એક આ પેટર્ન જો લખનવી વર્ક, આ પેટર્ન જો લખનવી વર્કમાં, આ લખનવી વર્ક છે, પૂરામાં વ્હાઇટ સ્ટાઇલનો લખનવી વર્ક છે ને આખો ફેન્સી આ પ્રિન્ટેડ ફેન્સી ચેક્સની ડિઝાઇનનો પૂરો રહેશે ને આખામાં પણ વર્ક રહેશે ને ફેબ્રિક એકદમ સોબર ફેબ્રિક છે, રેયોન ફેબ્રિક છે, રેયોનમાં પણ સારી ક્વોલિટી છે, એકદમ સરસ ક્વોલિટી. તો દોસ્તો આ ટાઈપના પેટર્ન હજી જોઈ શકો છો તમે, આ વ્હાઇટ સ્ટાઇલમાં ડિઝાઇન છે. એક આ પેટર્ન જોઈ શકો દોસ્તો, એક આ પેટર્ન જો, એકદમ ફેન્સી લુકમાં, મતલબ ડિફરન્ટ ડિફરન્ટ કાંઈક વસ્તુ જોઈએ તમને તે મળશે Ajit Zone કંપનીમાં. એક આ પેટર્ન અત્યારે બહુ ડિમાન્ડમાં છે. પેટર્ન જોજો દોસ્તો, એકદમ સરસ પેટર્ન છે, નવા નવા પેટર્ન છે. તો આવી રીતના ઘણા બધા કોન્સેપ્ટ, ઘણી બધી વેરાયટી જોઈ શકો છો તમે. પેકિંગ ચાલુ છે નવા નવા કોન્સેપ્ટ સાથે, નવા નવા પ્રિન્ટો સાથે. બાંધની પ્રિન્ટ છે, પટિયાલા સ્ટાઇલની છે, બધી વસ્તુ તમને Ajit Zone કંપનીમાં મળવાની છે દોસ્તો. તો વધારે દેર નહીં કરતા, હજી તમને Ajit Zone કંપની માટે માહિતી જોઈએ, Ajit Zone સર્ચ કરો તમે ગૂગલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, જે તમને જોઈએ ત્યાં મારી કંપનીની બધી માહિતી મળી જશે. પછી તમારે એક વિઝિટ કરવાનો અને પછી તમારે ધંધો ચાલુ કરવાનો. કેમ કે જે અત્યારની જરૂરત છે કે ઘરે બેસીને કાંઈ કરવાનો, તો આ જ વસ્તુ સારી છે. ઘરે બેઠીને તમે કામ કરી શકો છો આરામથી, તમે કોઈ રીતની ફરિયાદ નહીં આવે. Ajit Zone ટીમ તમારા સપોર્ટ માટે છે. અને પછી મળીએ નવા વિડીયોમાં દોસ્તો, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.